Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક હેલ્ધી અને ટેસ્ટી નવી રેસીપી. જે લોકોને ઘરે બેઠા વજન ઘટાડવો છે કે કંઈ હેલ્ધી ખાવું છે તેમના માટે આ નવી રેસીપી ખૂબ જ ઉપયોગી થશે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો રેસીપી બનાવવા માટે આ રીતેની એક કઢાઈ લઈ અને તેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું. તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેને વધારે હેલ્ધી બનાવવા માટે વેજીટેબલ્સ એડ કરીશું. મેં અહીંયા ટામેટાં, ડુંગળી, કોબીજ, કેપ્સિકમ અને કોથમીર લીધેલા છે. તમે તમારા પસંદગીના કોઈ પણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો. હવે તેલમાં બધા જ વેજીટેબલ્સને એકદમ સરસ રીતે સોતે કરી લઈએ અને હવે આપણે તેમાં હલકા એવા મસાલા કરીશું. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો મેં અહીંયા ટમેટો કેચઅપ લીધેલો છે. તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે ફરી વખત બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈએ. અને હવે ત્યારબાદ આ હેલ્ધી રેસીપી બનાવવા માટે મેં અહીંયા ઓડલ્સનો ઉપયોગ કરેલો છે, જે ઓટ્સમાંથી બનાવવામાં આવે છે અને સુપર હેલ્ધી હોય છે. જે લોકોને વેઇટ મેન્ટેન કરવો હોય કે weight loss કરવો હોય તે લોકો આ રેસીપી જરૂરથી ટ્રાય કરે. તો હવે ઓડલ્સ એડ કરી અને તેની સાથે જે મસાલો આવે તે પણ એડ કરીશું. હવે ઓડલ્સને પણ બધા જ વેજીટેબલ્સ સાથે સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે આપણે તેમાં એક કપ જેટલું પાણી એડ કરીશું અને તેને ઢાંકી અને ચારથી પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું. જેટલી સ્પીડથી મેગી બને છે આ રેસીપી પણ એટલી જ સ્પીડથી ખૂબ જ જલ્દીથી બની અને તૈયાર થઈ જાય છે. તો પાંચેક મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી આપણી રેસીપી બની અને તૈયાર થઈ ગઈ છે. તો તેને ગરમા ગરમ જ સર્વ કરીએ. તો જો તમે આ વેજીટેબલ ઓડલ્સ ક્યારેય ટ્રાય ના કર્યા હોય તો એક વખત આ વિડીયો જોઈને જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.